ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? મજામાં? આપણે પણ એકદમ મજામાં છે અને મસ્ત મજાના જાગીને રેડી થઈ ગયા છીએ. અને આજે રાત્રે ગરમી એટલે કોઈ માપ નહીં, એટલી બધી એકદમ ગરમી. કાલે પણ સખત તડકો હતો અને પવન પણ નહોતો. અત્યારે પણ એકદમ સમધારણ વાતાવરણ છે હાવ. અને હવે આવા જ દિવસો આવવાના છે ફૂલે ફૂલ ગરમીના. અને એટલે જ આપણે બને એટલું વહેલું કામ કરવાનું રાખ્યું હતું કે પછી એકદમ ઉકળાટ ગરમી બફારાને લૂમાં કામ કરવું ન પડે. તો એ શું છે, વચ્ચે પ્રસંગને એવું બધું આવી ગયું હતું એટલે થોડાક આપણે લેટ થઈ ગયું કામ, પણ બહુ વાંધો નથી. હવે લાંબુ એવું કોઈ કામ નથી, આમ ફ્રી જેવા છે, નાનું મોટું પરચોરણ કામ કરતા હોય. અને આજે હેતલને છે ધૂંઝાળા કરવાના ભાઈ. તો અત્યારે કપડાં ધોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હે બરાબર ને?
હમ
અને આજે નવું કામ ખોલ્યું છે હેતલે.
ઘર સાફ કરવાનું
હા, તો આપણે બધું એને નીચે ઉતારી દીધું છે, કારણ કે માળિયા થોડાક બહુ ઊંચા છે આપણા.
એક જતા ફાયદો છે મારા માટે.
કેમ?
ઉપર મારે ચડવો નહીં, મારે ઓછા છે એટલું એટલું કામ તમારું બચી જાય ઉપરનો તો.
હા, એમાં હવે મારો વારો પડી જાય એટલે એ બધું આપણે નીચે લગાવી દેવું પડે છે, કારણ કે મારે એવા મોટી ટેબલ તો જોઈ ત્યારે ભેગું થાય છે. હા, હાઈટ થોડીક વધારે છે.
હમ અમે કાલે ગયા હતા ઉના. કાલે જ ઘર સાફ કરવાના હતા, પણ ઉના ગયા હતા કે ચેનલ મોનોટાઈઝ માટેનો થોડોક પ્રોબ્લેમ આવતો હતો એ માટે. તો આજે એનો એ યુટ્યુબવાળા એક્સેપ્ટ કરી લીધી છે, મોનોટાઈઝ થઈ ગઈ છે ચેનલ, અપ્લાય કરી હતી. તો
તો અત્યારે ગ્રીવાને હેતલ ચણા ભરે છે. ગ્રીવા હેલ્પ કરે છે એની મમ્મીને. હા ગ્રીવો, એલા લે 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 લે. કેમ ગ્રીવા તને માર્યું તાર મમ્મીએ? માર થોડો ખવાય આપણે, માર ખવાય?
અરે હા, રાણી કાઢે
માર દે, માર દે તું હોત સામે માર.
વાગે મારું મારું
લે લે લે.
જે તરબૂચનું કટિંગ કરે દોસ્તો એને કરવી.
કેમ બાકી?
મસ્ત. એવું બધાને આવડતું જ હોય લ્યો. કેમ બાકી એટલે હું ડીશ લાવી હતી ને, નથી લાવી?
ટકો કરી નાખ્યો, ટકો.
એ ખરખું એમ ન હોય. હા, પેલા બધા કાકા પાપડ દો ઊભા. માખીનો વધારો બહુ છે.
મને ખબર છે, મને આવડે બધી.
ખાતા
હું પેલા દુબઈમાં જ કરતો.
અહીંયા ન રહેવાય. દુબઈમાંથી સેવણા શું કમાય? એમાં કઈ ન સમજાણો. બોલો,
મારા હારાનો ફોન આવ્યો હતો કે હવે તમારા છોકરી લગ્ન કરી નાખો તમે.
એવો તો ફોન ન આવે વધારાના તો કહેતા નહીં અમે.
તોય શું છે, તડકો ખૂબ જ છે એટલે આપણે ચાનો પ્લાન આજે કેન્સલ કરી નાખ્યો અને સીધી જ ફ્રૂટ ડીશ, મસ્ત મજાની ફ્રૂટ ડીશ ખાવાની છે. ઠંડુ ઠંડુ બધું. દ્રાક્ષ આપણા ભાઈબંધે મોકલી છે સુરતથી.
મારી ફ્રેન્ડે મોકલી છે, તમારા ભાઈ બંધે નથી મોકલી.
એ મારા ભાઈબંધે પૈસા આપ્યા તે તારે ફ્રેન્ડે મોકલી ને.
ના રે, એણે ખુદે લીધી ને એણે મોકલી.
તો તો દોસ્તો અત્યારે આપણે ડીશ ચાલુ કરી દીધી છે ખાવાની, મસ્ત મજાની ફ્રૂટ ડીશ. નિત્ય છે, હેતલ ખાવે તને ન ભાઈ તો બી થઈ જતો હવે. હા ચાલો દોસ્તો, મસ્ત મજાની ડીશ ખાવા આવી જાઓ તમે પણ. ઠંડુ ઠંડુ એકદમ. ઉનાળામાં આપણે આ જ કરવાનું છે. હજી ટેટીનો હમણાં ગેપ પડી ગયો છે, આપણે ભાઈબંધની જ છે ગામમાં, તો અઠવાડિયું હવે ટેટી નહીં આવે. પછી ટેટી તરબૂચ બધી એની ખાવાનું પાછું ચાલુ થઈ જાય, પછી પાછો ફ્રૂટ ડીશ ચાલુ કરી દેવું ખાવાની.
અને અને ગામડાની એક ખાસિયત શું છે ખબર છે? આમાં મરી મસાલો નાખવો પડે.
મરી મસાલો નાખવાનો જ ન હોય.
એવું થોડું છે, એમનું ઉડતું હોય મરી મસાલો.
ના અરે ના, એમ થોડા ઉડે. તો દોસ્તો અત્યારે સાફ સફાઈનું કામકાજ પૂર જોશમાં ચાલે છે, જોઈ લ્યો આપ. હેતલ તો જાણે કે દુકાન ખોલીને બેઠો હોય એવું લાગે ને. હેતલ
દુકાન બેસવાનું છે.
કેટલા ડબલા ડબલ્યુની કઈ કમી છે તોય ઘટે જબ આવીને હજી
મેં ક્યાં કીધું ખોટે
હજી આ ઘટે ને ઓલું ઘટે ને ડબલા ઘટે ને ડબલી ઘટે ને.
એક વસ્તુ સારી લેવાની કીધી કે
હા આ બધી જો આ નવું કઈ નબળું છે, આ કેટલું સડાયું માળિયામાં, આ બધી સાફ સફાઈ થઈ ગયો. હજી તો ઓલા પણ બાટલા પડ્યા, હજી આ કઈ ઓછું છે
બાટલા લેવાનું કીધા મેં કોઈ દી?
નહીં?
હું તો કોઈ દિવસ ન કહું બાટલા લેવા. આ સ્પ્રાઇટ ખાલી કહું ઈ દસ વાગે.
હમ હા હા હા. તો ચાલો દોસ્તો, મસ્ત મજાનું અત્યારે સાફ સફાઈનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. થોડીક હેલ્પ તો આપણે હેલ્પ કરી છે થાય એટલે આમાંથી, અને
થોડીક પણ વધારે કરે છે એટલે તો બધું ઉતારી દીધું, ચડાવી દીધું બધું.
વધારે કરું કરવી પડે થોડી જાજી કરી તો હું ફટાફટ કામ કરી દે. અને આપણે પણ પછી એક વાડીએ ઉલાવો લેવા જવાનો છે, પણ થોડું ઘણું કામ પતી જાય પછી જાવું, એટલે ફટાફટ એની પણ કામકાજ થઈ જાય. પછી હમણાં ગરીબેન અમારા જાગી જાય તો કાંઈ થવા નહીં દે, એટલે એક જણો સ્પેશિયલ એની પાછળ રહે. પછી ઉતારશે ત્યાં સુધી સારું છે.
શાંત.
હા શાંતિ છે અત્યારે.
તો વિજય અત્યારે ખાડો કરે છે. શું વાવવાનું છે વિજય?
ફણસ ફણસ ફણસ.
પાન બાન કાંઈ નથી, બધું બુટકાવી દીધું છે, લીલું છે. બીજી કાળજી કેટલી રાખે છે. આડું થાય, આમનું કરી નાખો. હમ પાન નથી કર્યા દીધા, ખાઈ ગયું ડાળખું ભાંગી નાખ્યું, મોટું હતું એમ તો.
એટલે મોટું હતું.